આગામી ત્રણ કલાક રાજ્યમાં તેર જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, રાજકોટ, અમરેલીમાં ત્રણ કલાક માટે વરસાદનું એલર્ટ. જુનાગઢ, પોરબંદર, દ્વારકામાં ત્રણ કલાક માટે વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. તો સુરત, ભરૂચ, નવસારીમાં પણ ત્રણ કલાક રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અલગ અલગ જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે. ગીર સોમનાથ, વલસાડમાં ત્રણ કલાક માટે ભારે વરસાદનું રેડ એલર્ટ. તો દીવ અને દમણ અને દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જામનગર, દાહોદ, છોટાઉદેપુરમાં પણ ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, તાપી, ડાંગમાં ત્રણ કલાકમાં વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા, આણંદ, બોટાદમાં ત્રણ કલાકમાં વરસાદની આગાહી કરાઈ છે. સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદમાં ત્રણ કલાકમાં વરસાદ ખાબકી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ ત્રણ કલાકમાં વરસાદ ખાબકે તેવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે. આવનારા ત્રણ કલાકમાં રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે. આગામી ત્રણ કલાકમાં તેર રાજ્યોમાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. ભાવનગર, રાજકોટ, અમરેલીમાં રેડ એલર્ટ અપાયું છે. તો જુનાગઢ, પોરબંદર, દ્વારકામાં પણ ત્રણ કલાક માટે વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. તો આ તરફ સુરત, ભરૂચ, નવસારી, ગીર સોમનાથ, વલસાડમાં પણ વરસાદ વરસી શકે છે. તો દીવ અને દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ અપાયું છે. જામનગર, દાહોદ, છોટાઉદેપુરમાં ત્રણ કલાકમાં વરસાદની આગાહી કરાઈ છે. મહીસાગર, પંચમહાલમાં પણ ત્રણ કલાકમાં વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે. નર્મદા, તાપી, ડાંગમાં ત્રણ કલાકમાં વરસાદની આગાહી. વડોદરા, આણંદ, બોટાદમાં ત્રણ કલાકમાં વરસાદ વરસે તેવી પણ શક્યતાઓ છે. તો હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. વડોદરા, આણંદ, બોટાદમાં ત્રણ કલાકમાં વરસાદની આગાહી કરાઈ છે. સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદમાં ત્રણ કલાકમાં ખાબકી શકે છે વરસાદ. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ત્રણ કલાકમાં વરસાદ ખાબકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાક રાજ્ય માટે ભારે રહેશે. તેર જિલ્લાઓમાં ત્રણ કલાક માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે અલગ અલગ જિલ્લાઓમાં.